ખેડા જિલ્લા પોલીસમાં ફરજ બજાવતા પોલીસ કર્મી પર દુષ્કર્મ ફરિયાદ નડિયાદ મિશન રોડ પર રહેતી મહિલા દ્વારા પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાઈ પોલીસ કર્મચારી યશપાલસિંહ કિશોરસિંહ ઝાલા વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ સોશિયલ મીડિયા દ્વારા આવ્યા હતા એકબીજાના સંપર્કમાં ગત એપ્રિલ માસથી સંપર્કમાં આવતા અવારનવાર બંને વચ્ચે થતી હતી મુલાકાત પોલીસ કર્મી યશપાલસિંહ ઝાલા દ્વારા મહિલાને આપવામાં આવી હતી લગ્નની લાલચ લગ્નની લાલચ આપી મહિલા સાથે બાંધી હતો શરીર સંબંધ મહિલા ડાયવોર્સી છે અને આરોપી પોલીસ કર્મી પરિણીત છે રિપોર્ટર સંજય ચુનારા ખેડા જીપીએનસી ન્યૂઝ

જે ફ્રેન્ડ રિક્વેસ્ટ આવેલી એ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરેલી અને ત્યારબાદ આ જે મહિલા છે તે અને આ પોલીસ કર્મચારી બે અવારનવાર કન્સર્નથી મળતા હતા અને ત્યારબાદ તેઓના જે રિલેશન છે એ રિલેશન એ ફિઝિકલ રિલેશન સુધી પહોંચેલા તેમાં મહિલા દ્વારા કહેવામાં આવેલું છે કે તેમને આ લગ્ન બાબતની એક પ્રલોભન આપવામાં આવેલું અને તે અનુસંધાને તેની સાથે રિલેશન રાખવામાં આવેલા પોલીસે આ બાબતે નડિયાદ પશ્ચિલ પોલીસ સ્ટેશનમાં ગુનો રજિસ્ટર કરેલ છે બીએનએસ કલમ સિક્સટી નાઇન અને ત્રણસો એકાવન ત્રણ મુજબનો ગુનો રજિસ્ટર કરી આરોપીને અટક કરવામાં છે આરોપીને ફરિયાદી પરણીત આપવાની ફરિયાદી જે છે એ પોતે ડાયવોર્સી છે આરોપી જે છે પરણીત છે